સાવરકુંડલાના મહાન સૂફી સંત સૈયદ દાદા સરકાર બાપુ કાદરીની અંતિમ યાત્રામાં લાખો લોકો ઉમટી પડ્યા હતા અને દાદા બાપુના અંતિમ દર્શન કર્યા હતા. મહાન સૂફી સંત દાદા બાપુ કાદરીની ફતમી ઘણા દિવસથી અમરેલીની સબિયત હોસ્પિટલમાં એડમિટ હતા, જ્યાં એમણે આજે દુનિયાનો અંતિમ શ્વાસ લીધો હતો અને આ ફની દુનિયાથી પડદો કરી ગયા હતા, જેને લઈને પૂરા વિશ્વમાં એના ચાહકોમાં, મુરીદોમાં ગમગીનું મોજું ફરી વળ્યું હતું. દાદા બાપુને અમરેલીની સમિયત હોસ્પિટલથી લઈ તેમના ગામ સાવરકુંડલા ખા તેમના ઘરે બાગે રહેમત ખાતે લઈ જવાયા હતા. આજ રોજ અસરની નમાજ બાદ તેમની અંતિમ યાત્રા જાહેર કરવામાં આવી હતી, ત્યારે ગુજરાતભરના અને મુંબઈ અને દુનિયાભરમાંથી એના ચાહકો અને મુરાદો આવી પહોંચ્યા હતા, જેમાં ત્રણ લાખથી વધારે લોકોએ દાદા બાપુના અંતિમ દર્શન કર્યા હતા. Reporter Hussain Chand, Azad media live, Amreli.